Mehsana ના રસ્તાઓ અંબાજી જતા પદયાત્રીઓથી ઉભરાઈ ગયા છે. એવામાં વિસનગર ખેરાલુના મુખ્ય રસ્તા પર રખડતા પશુઓનો જમાવડો જોવા મળ્યો. યાત્રિકોને પણ ખૂબ હાલાકી પડી રહી છે. રખડતા પશુઓના કારણે ટ્રાફિકની સમસ્યા થાય છે, જેથી વાહન ચાલકો પરેશાન છે.
એક તરફ અંબાજી ખાતે માં અંબાનો મેળો ચાલે છે ત્યારે હજારોની સંખ્યામાં પદયાત્રીઓ પગપાળા સંઘો લઈને અંબાજી તરફ જઈ રહ્યા છે. ત્યારે હું દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું વિસનગરના મુખ્ય હાઈવેના કઈ રીતે રખડતા પશુએ અડીંગો જમાવ્યો છે, જેના કારણે અનેક વાહન ચાલકો પરેશાન છે. આ પરિસ્થિતિ છે કારણ કે જેના કારણે યાત્રિકો પરેશાન થઈ છે. આપ આ દ્રશ્યોમાં પણ જોઈશો કઈ રીતે લોકો પરેશાન થઈ છે. મારી સાથે અહીંયા સ્થાનિક વાહન ચાલકો છે, તેમનાથી વાત કરીશું.
બહુ બહુ મોટા ભાઈ, ગાડી બહુ તકલીફ છે, બહુ તકલીફ છે, ભયંકર.
વડીલ, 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 કેટલી તકલીફ છે?
કોઈ કહેવા વાળું જ નથી. એટલો તો ખ્યાલ આવવો જો કે અંબાજી પગપાળા સંઘ ચાલુ છે તો આપણે ના કરી શકીએ.
સાહેબ, કોઈ યાત્રિકને નુકસાન કરશે તો?
નુકસાન તો થવાનું જ છે. રાતે તો ભયંકર થશે. આ ટ્રાફિક એ બહુ કરે છે આ ગાયો. આ તમારા માધ્યમથી આ લીધું બહુ સરસ છે, આ જરૂરી છે.
તો આપ સમજી શકો કઈ રીતે અહીંયા ટ્રાફિક પણ થાય છે. લાંબી લાંબી કતારો અહીંયા જોવા મળી છે વાહનોની. અહીંયા અન્ય વાહન ચાલક. વડીલ, ખરેખર અત્યારે આ મોટી સંખ્યાની યાત્રીઓ જાય છે અને આ રીતે રખડતા પશુઓ, કેટલી થઈ મુશ્કેલી?
બહુ મુશ્કેલી. અત્યારે ભાદરવી પૂનમના માટે અત્યારે પબ્લિકને બહુ તકલીફ પડે. એટલે કે ખરેખર આ લોકોને ધ્યાન આપવું જોઈએ ગાયો માટે, કારણ કે ગમે તે સાધન આ સાઈડથી આ સાઈડે આવતો જતો હોય એટલા માટે તકલીફ ઘણી પડે.
તો આ ખતરાની ઘંટી રૂપ છે, કારણ કે જે રીતે મોટી સંખ્યાની અંદર રખડતા પશુઓ છે, ક્યાંક ને ક્યાંક આ રખડતા પશુઓ હાલ ઝઘડી પણ રહ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોયો કઈ રીતે રોડ ઉપર આ તરફના પણ દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે આખો જે રોડ છે તે ક્યાંક ને ક્યાંક રખડતા પશુઓથી ભરાયેલો જોવા મળે છે. તેના કારણે વાહન ચાલકો પરેશાન છે. બંને તરફ આ જ રીતે રખડતા પશુઓ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અડીંગો જમાઈને બેઠા છે અને જે યાત્રિકો છે તે પણ પરેશાન થઈ ગયા છે, જેના કારણે કોઈ અકસ્માત થવાની સંભાવના પણ જોવા મળી રહી છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.